રાણપુર-નાગનેશ રોડનું નવું નાળું માત્ર ત્રણ મહિનામાં બેસી ગયું. સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ ન થતા નાળું ધરાશાયી, વાહન ચાલકોને મુશ્કેલી. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકામાં ભારે વરસાદના કારણે નાગનેશ રાણપુર રોડ પર નિર્માણ પામેલું નવું નાળું ધરાશાયી થયું છે. માત્ર ત્રણ મહિના પહેલા બનાવવામાં આવેલા આ નાળાની કામગીરીમાં ગંભીર ક્ષતિઓ સામે આવી છે. નાગનેશ ગામથી રાણપુર, ચલાળા, જોબાળા, બરાનિયા, હડમતાળા અને સુરેન્દ્રનગર સુધી જોડાતા આ મહત્વના માર્ગ પર આવેલા નાળાની કામગીરીમાં એસ્ટિમેટ મુજબ સિમેન્ટ કે લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. નાળાની નીચે માત્ર માટી ભરી દેવામાં આવી હોવાથી બે દિવસ પહેલા પડેલા ભારે વરસાદમાં જ નાળું બેસી ગયું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ નાળાનું બાંધકામ એટલું નબળું છે કે પગથી પણ તેના પોપડા ઉખડી જાય છે. લોખંડનો ઉપયોગ તો જોવા જ મળતો નથી. નાળું બેસી ગયાને ત્રણ દિવસ થયા છે, છતાં તંત્ર દ્વારા ચેતવણી બોર્ડ પણ મૂકવામાં આવ્યું નથી. વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે લોકો તાત્કાલિક સમારકામની માંગ કરી રહ્યા છે. આ ઘટના બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે.
કાળુભાઈ મીઠાપરા, નાગનેશ. આમાં સાહેબ આ ત્રણ મહિનાની આજુબાજુ અહીંયા નવો બનેલું છે. એ ત્રણ મહિનામાં જો પહેલા વરસાદમાં જ બેસી જતું હોય, તૂટી જતું હોય તો આગળ જતાં શું પોઝિશન થાય? અને આ રાતે ચોવીસ કલાક આ રોડ જાગતો છે. ચાર પાંચ ગામનો આ રોડ છે. અવર જવર માણસો વહેતા જ હોય, કોઈ અચાનક સીધું માણસ અંદર ગરી ગયું હોય તો શું ઘટના થાય તમે જોઈ શકો છો. અહીંયા ત્રણ મહિનાની આજુબાજુ જ બન્યો છે. આ ચાર પાંચ ગામનો જોડતો છે. નાગનેશ, દિવળિયા, જોબાળા, સલાળા, આ ચાર પાંચ ગામનો જોડતો છે. તાત્કાલિક ધોરણે રિપેરિંગ થવું પડે.
સંજય, ગામ નાગનેશ. પુલને ત્રણ મહિના થયા બન્યો અને દસ દિન થયા ગાબડું. વરસાદ પડ્યો ને ત્રણ દીમાં તૂટ્યો છે પુલ. આ ચાર ગામ લાગે, એને સેફ્ટી મૂકવી પડે. ખરાબ બનાવ્યો હોય તો જ આ તૂટ્યો હોય ને, એને પહેલે સારું કરવું પડે. આમાં કાંઈ આપણે ગાબડું પડ્યું છે તો લોખંડની કાંઈ દેખાતું નથી, તો એને સાવચેતી મેકવું પડે કે આ બોર્ડ કે બરાબર ખરાબ થયું છે અને કે હવે નવા સરથી એને બનાવવો પડે, કારણ કે આનો હાંધો કરે તો એ જ થવાનું છે, તૂટવાનું છે. વરસાદ આ વરસાદ આવો આવ્યો, કંઈક વાહનને નહીં નીકળ્યું પડ્યું હોય તો વાહનવાળાને નુકસાન થાય, અંદર બેઠેલા માણસોને તકલીફ પડે. મારી માંગ એમ છે કે હવે આ બીજી વખત નાળું બનાવવું પડે, આનો હાંધો ન કરાય.